ગુજરાતમાં ચોમાસાની વિદાયની વાતો વચ્ચે ફરી એકવાર વરસાદને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગામી દિવસોએ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે તારીખ અઢાર સપ્ટેમ્બરથી બાવીસ સપ્ટેમ્બર સુધી છૂટાછવાયા વરસાદી ઝાપટા પડશે. મહત્વનું છે કે હાલ ગુજરાતના અનેક વિસ્તારોમાં ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. આ દરમિયાન હવે ગરમીની વચ્ચે રાજ્યમાં વરસાદી ઝાપટા પડશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગરમી વચ્ચે હાલ રાજ્યમાં હળવા વરસાદી ઝાપટા પડવાની આગાહી કરી છે, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, arvalli વરસાદની શક્યતા છે. આ સાથે ગુજરાતના અન્ય ભાગોમાં વરસાદી ઝાપટા પડશે તેવી આગાહી તેમણે કરી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે બાવીસ સપ્ટેમ્બરથી બંગાળનો ઉપસાગર સક્રિય થશે અને સત્તાવીસથી ઓગણત્રીસ સપ્ટેમ્બરથી ગુજરાતના ભાગોમાં સિસ્ટમ ગુજરાતમાં હળવાથી ભારે વરસાદ થશે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે વડોદરા, આણંદ, નડિયાદ, અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદ પડશે. આ સાથે દક્ષિણ ગુજરાતના સુરત આસપાસના વિસ્તારોમાં વરસાદ આવશે. મહત્વનું છે કે અઠ્ઠાવીસ સપ્ટેમ્બર બનતી નવી સિસ્ટમ વાવાઝોડું બંગાળમાં બનશે તો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ લાવશે. આ સાથે અરબ સાગર સાયક્લોનિક સર્ક્યુલેશન થશે. અહીં એ પણ મહત્વનું છે કે નવરાત્રીમાં નવી સિસ્ટમ બનશે જે વરસાદ લાવશે અને તે કારણે જ નવરાત્રી દરમિયાન કેટલાક ભાગોમાં વરસાદ આવી શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું માનીએ તો નવરાત્રીમાં નવી સિસ્ટમ બનશે જે વરસાદ લાવશે. આ સાથે નવરાત્રી દરમિયાન સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થઈ શકે છે તો અન્ય વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ આવી શકે છે. અંબાલાલની આગાહી પ્રમાણે શરદ પૂનમ પછી પણ વરસાદી ઝાપટા પડશે. આ સાથે અલનીનોની અસર થતા ત્રણ ડિસેમ્બર બાદ ઠંડી પડશે અને બાવીસ ડિસેમ્બર દરમિયાન ગાત્રો થીજવતી ઠંડી પડશે અને સત્તાવીસ ડિસેમ્બર આસપાસ ઠંડીનું આગમન થાય તેવી સંભાવના છે.